કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ અમદાવાદમાં જે SVP હોસ્પિટલ આવેલી છે તેની કામગીરીના સામે જ તેમણે સવાલો ઊભા કર્યા છે અને એસવીપીમાં જે પ્રકારે કામગીરીની વાત કરો, જે પ્રકારે પૈસા ખંખેરવાની વાત કરો, તેને લઈને આ ધારાસભ્યએ અનેક પ્રકારના સવાલ ઊભા કર્યા હતા. કોંગ્રેસના ધારાસભ્ય ગુજરાત વિધાનસભામાં એસવીપીમાં જે પ્રકારે ઘટના સામે આવી છે તેને લઈને પણ તેમણે પ્રતિક્રિયા આપી છે.
અમદાવાદની સુપ્રસિદ્ધ હોસ્પિટલ SVP હોસ્પિટલ એટલે સન્માનીય દેશના વડાપ્રધાનનું સપનું હતું કે SVP હોસ્પિટલ ગરીબો માટેની હોસ્પિટલ છે અને જ્યારે તેનું ઉદ્ઘાટન થયું ત્યારે દેશના વડાપ્રધાને તેનું ઉદ્ઘાટન કર્યું હતું અને 700 કરોડ રૂપિયાની ખર્ચની આ હોસ્પિટલ જ્યારે 1400 બેડ સાથે કાર્યરત થઈ ત્યારે એવું હતું કે ગરીબો માટે આ હોસ્પિટલ કાર્યરત થશે. પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે SVP હોસ્પિટલ જે 1400 બેડની આપણે હોસ્પિટલ બનાવી છે, અત્યારે ત્યાં જઈને જુઓ તો 200થી વધારે હું સમજુ છું કે પેશન્ટ નહીં દાખલ હોય અને જે પ્રમાણે અત્યારે જે પેશન્ટ દાખલ થાય છે એ જે પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ છે યોજના હેઠળ એ લોકો દાખલ થાય છે. એટલે આજે અમારા પ્રદેશ પ્રમુખ અને રાજ્યસભાના અમારા સાંસદ શક્તિસિંહભાઈએ પણ આ પ્રશ્ન લોકસભાના અંદર ઉપાડ્યો હતો અને કીધું હતું કે કચ્છના એક જે પેશન્ટ હતા, એ દર્દી હતા, તો તેને કહેવામાં આવ્યું કે તારો પગ કાપવો પડશે, નહીં તો તારે પૈસા ભરવા પડશે. ત્યારે એણે કીધું કે તમે મને દાખલ કર્યો હતો ત્યારે તમે કીધું હતું કે તમારું જે આયુષ્યમાન કાર્ડ છે એ ચાલશે, પરંતુ કે નહીં, ઓપરેશનના અંદર જ આ કાર્ડ ચાલે છે અને તારું પગ કાપીએ પછી જ અમે આ કાર્ડને એક્ટિવેટ કરીશું. આ પ્રમાણેનું જે પ્રમાણે એ દર્દીના સગાને જ્યારે કહેવામાં આવ્યું અને એને પૈસા ભરવાનું કહેવામાં આવ્યું ત્યારે હું સમજુ છું કે આટલી મોટી હોસ્પિટલ બનાવી છે અને સરકાર જ્યારે એની વાહવાહી લૂંટતી હોય ત્યારે એક ગરીબ દર્દીને જે પ્રમાણે યાતના ભોગવવાનો વારો આવ્યો અને જે પૈસા ભરાવ્યા અને પછી તેને ડિસ્ચાર્જ કરવામાં આવ્યું. તો હું કહેવા માંગુ છું કે આટલી મોટી હોસ્પિટલ બનાવી છે તો આ સરકારે આને જે પ્રમાણે વાડીલાલ હોસ્પિટલ ચાલતી હતી, ગરીબો માટેની હોસ્પિટલ હતી, અમે અવારનવાર રજૂઆત કરીએ છીએ કે વાડીલાલ હોસ્પિટલના અંદર જે પ્રમાણે ગરીબ લોકોને જે સારવાર મળતી હતી, ફ્રીમાં સારવાર મળતી હતી અને જે લોકો ત્યાં સાજા થઈને જતા હતા, એ જ પ્રમાણેની આ હોસ્પિટલના અંદર હું સમજુ છું કે SVP હોસ્પિટલને પણ જે જૂની વાડીલાલ હતી એ પ્રમાણેની સારવાર આપવી જોઈએ. અને જે વાડીલાલ હોસ્પિટલને અવારનવાર ચાલુ કરવાની અમે વાત કરીએ છીએ, સંકલન સમિતિની મિટિંગના અંદર અને કલેક્ટરની મિટિંગના અંદર પણ અમે રજૂઆત કરીએ છીએ કે વાડીલાલ હોસ્પિટલને ચાલુ કરો, જેથી કરીને જે એનજીઓ હોસ્પિટલ છે, શારદાબેન હોસ્પિટલ છે કે બીજી કોર્પોરેશનની હોસ્પિટલો પર થોડું જે છે લોડ ઓછો પડે. પરંતુ દર વખતે કોર્પોરેશનના બજેટના અંદર કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, પણ એક પણ રૂપિયા વાપરવામાં આવતો નથી.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે, વિધાનસભાના પલે પલની અપડેટ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.